ડભોઈ તાલુકાના નડા ગામે તાજેતરમાં ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન અને આયુષ કચેરી દ્વારા વિકાસ સપ્તાહના ભાગરૂપે એક વિશાળ આરોગ્ય તપાસણી અને નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આરોગ્યની સેવાઓને ઘર ઘર સુધી પહોંચાડવાનો હતો અને તેમાં આસપાસના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયુષ્માન આરોગ્ય મંદિર નડા ખાતે યોજાયેલા આ મેગા કેમ્પમાં એક્સરે નિદાન વાનની વિશેષ સુવિધા ઉપલબ્ધ હતી, જેના દ્વારા ગ્રામજનોને સ્થળ ઉપર જ છાતીનો એક્સરે તેમજ ટીબી, ક્ષય રોગના નિદાન માટે ગળફાની તપાસ કરવામાં આવી હતી. સર્વગ્રાહી આરોગ્ય તપાસ અને માર્ગદર્શનના ઉપરાંત કેમ્પમાં દર્દીઓની આંખોની તપાસ, બ્લડ પ્રેશર, બીપી, ડાયાબિટીસ અને કેન્સર જેવા ગંભીર રોગોની પ્રાથમિક તપાસ પણ કરવામાં આવી હતી. આયુર્વેદના મહત્વ પર ભાર મૂકતા દર્દીઓને આયુર્વેદિક દવાઓ તેમજ અન્ય સામાન્ય રોગો માટે નિદાન અને સારવાર આપવામાં આવી હતી. નડા મોરબી, નડા મોટા હબીપુરા, બારીપુરા, બારીપુરા વસાહત અને મોટી હબીપુરા વસાહત સહિત પાંચ ગામોના 100થી વધુ દર્દીઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો હતો. સરકારી યોજના વિશે વિસ્તૃત સમજણ. આરોગ્ય તપાસ સાથે સાથે તમામ લાભાર્થીઓને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત અને સરળ ભાષામાં સમજણ આપવામાં આવી હતી, જેથી તેઓ રાષ્ટ્રની વિકાસલક્ષી પહેલનો મહત્વનો લાભ લઈ શકે.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ આજ રોજ આયુષ જીરિયાટ્રિક કેર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૃદ્ધાવસ્થાજન્ય રોગો અને સાંધાના રોગો અને જરા વિકારજન્ય રોગોનું નિદાન કરવામાં આવ્યું અને ઔષધ વિતરણ કરવામાં આવ્યું તથા વૃદ્ધોના પરિવારજનોને વૃદ્ધાવસ્થા દરમિયાન શું કાળજી રાખવી, વૃદ્ધોની શું કાળજી લેવી અને તેમના પથ્ય અને અપથ્યનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને મેન્ટલ હેલ્થનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.